બ્રાહ્મણના ઉપર ક્રોધ કરવો હોય તો શિખા સમેત એનું મુંડન કરી નાખો, બ્રાહ્મણ મરી જાય. એનાથી વધારે દ્રવિણા અદાનમ, દાન દેવાને બદલે એની પાસે જે કાંઈ હોય એ લૂંટી લો, બ્રાહ્મણ મરી જાય. અને સ્થાનમ નિર્યાપણમ જથા, ત્રીજું સૂત્ર, બ્રાહ્મણનું અપમાન કરી નાખો એટલે બ્રાહ્મણ મરી જાય. બ્રાહ્મણનું અપમાન એ બ્રહ્મ હત્યા છે. ક્યારે બ્રાહ્મણનું અપમાન ન કરવું, બ્રહ્મ હત્યા લાગે છે. બ્રાહ્મણને અપાય તો આપવું, પણ બ્રાહ્મણને કોઈ આપતું હોય તો એમાં વચ્ચે આડું એ ન આવવું, એ પણ બ્રહ્મ હત્યા છે. કોઈક દેતો હોય ને, અત્યારે તો સમાજમાં એવાય નીકળે છે, એટલે આ બધા ન હોય. વ્યાસપીઠ ઉપરથી અમારે બહુ મર્યાદાઓ હોય છે, શબ્દ બોલતા પહેલા બહુ વિચારવું પડે છે, પણ સમાજમાં દેખાય એટલે. અને બીજું કે વ્યક્તિગત વ્યાસપીઠને વ્યક્તિગત વ્યક્તિ સાથે કોઈ વાંધો નથી હોતો, કોઈ આના વ્યાસપીઠના માટે તો દરેક ઇન્સાન એક સરખા છે, પણ ઇન્સાનમાં રહેલા દુર્ગુણો છે એ દુર્ગુણોને દૂર કાઢવા કાઢવા માટે અમારે વ્યાસપીઠ વાળાએ ક્યારેક ક્યારેક બોલવું પડે છે. ત્રણ રસ્તા ભગવાન કૃષ્ણએ બતાવ્યા અને ત્રણે ત્રણ રસ્તાનો ઇસ્તેમાલ અર્જુને અશ્વત્થામાની ઉપર કર્યો. ત્રણ રસ્તા મળ્યા એટલે ત્રણે ત્રણ અજમાવ્યા. આ અશ્વત્થામાના કપાળમાં, ભાલમાં, મસ્તકમાં એક જન્મસિદ્ધ મણી હતો. એ મણી લૂંટ્યો, સંપત્તિ લૂંટી. સંપત્તિની સાથે સાથે વાળ પણ બધા ખેંચાઈ ગયા, એટલે મુંડન પણ થઈ ગયું, સંપત્તિ હરી લીધી અને બધાની વચ્ચે લાત મારીને કાઢી મૂક્યો કે જા, જાતનો બ્રાહ્મણ છો એટલે તને જીવતદાન આપું છું, નીકળી જા. ત્રણે ત્રણ રસ્તાનો ઇસ્તેમાલ કર્યો અને અપમાનિત થયેલો અશ્વત્થામા ત્યાંથી નીકળી ગયો છે. પણ જતા જતા બે દાંત વચ્ચે જીભને કરડતો કરડતો મનમાં બોલતો ગયો કે પાંડવો, તમે બહુ મોટી ભૂલ કરી રહ્યા છો. મને મારી નાખ્યો હોત તો વાંધો નહોતો, તમે મને અપમાનિત કરીને છોડો છો અને હું જીવતો સાપ તમને ક્યારે જીવનમાં સુખ નહીં લેવા દઉં. હવે આવું મનમાં બોલે છે. અને ભાઈ, બસ આ દુર્જનની અને સ્વજનની વ્યાખ્યા શું? સજ્જન અને દુર્જનની પરિભાષા એ છે, સાકર તજે ન મધુરતા, અમલ તજે નહીં ઝેર, સજ્જન તજે નહીં મિત્રતા, દુર્જન તજે નહીં વેર.
સજ્જન છે ને એ મિત્રતાને ક્યારેય ન ભૂલે અને દુર્જન છે એ ક્યારેય વેરને ન ભૂલે. હવે આમાં આપણે ક્યાં છીએ નક્કી કરવું હોય તો આપણે એ આપણે પોતાને વિચારી લેવાનું. આપણને કોઈનો પ્રેમ યાદ રહેતો હોય તો સમજી લેવાનું કે આપણે સજ્જનની ગણતરીમાં આવીએ છીએ, અને આપણા મગજમાં કોઈના પ્રત્યે દ્વેષ યાદ રહેતો હોય તો સમજી લેવાનું કે આપણે દુર્જન છીએ. વીસ વર્ષ પહેલા એના ગામમાં આપણે ગયા હોય ને કોઈ આપણને એના ઘરે લઈ ગયો હોય, એને ઘરે ચા પાણી પીવડાવ્યા હોય, નાસ્તો પાણી કરાવ્યા હોય, વીસ વર્ષ પછી આપણને મળે અને યાદ રાખીને આપણે એને આપણા ઘરે લઈ જઈને કહીએ કે નહીં, તે દિવસે તમે અમને લઈ ગયા હતા, તમારે અમારા ઘરે આવ્યા વગર નહીં જવાય. એ પ્રેમ એ યાદ રાખે એ સજ્જન.